નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે એકદમ ટેસ્ટી એવું કાશ્મીરી દમ આલુ બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવું કાશ્મીરી દમ આલુ. એકદમ ઢાબા કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ કાશ્મીરી દમ આલુ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા અઢીસો ગ્રામ જે નાની નાની બટાકી આવે છે તે અહીંયા ધોઈને મેં લીધી છે. એક કપ મારે મેં અહીંયા પાણી લીધું છે, આપણે જરૂર મુજબ પાણી લેવાનું છે એટલા માટે. અહીંયા મેં તેલ લીધું છે, આપણે પાંચથી છ ચમચી જેટલું તેલ જોશે એટલા માટે. બે મોટા ટામેટાના મેં અહીંયા ટુકડા કરીને લીધા છે, બે ડુંગળીના મેં મોટા ટુકડા કરીને લીધા છે. ખડા મસાલામાં એક તમાલપત્તું, તજના ટુકડા અને એક સૂકું લાલ મરચું લીધું છે, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કસૂરી મેથી, એક ઇંચ આદુના ટુકડાના ટુકડા, ચાર મોટી કરી લસણ, બે લીલા મરચાં તીખાના મેં મોટા ટુકડા કરીને લીધા છે, એક ચમચી ખાંડ, એક ચમચી ઝીણી સમારેલી કોથમીર, એક ચમચી નમક, આઠથી દસ કાજુ મેં લીધા છે અને કિચન કિંગ મસાલો એક ચમચી, એક ચમચી જીરું, એક ચમચી હળદર અને બે મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ટેસ્ટી એવું કાશ્મીરી દમ આલુ. હવે આપણે દમ આલુને મીડિયમ બાફવાના છે, બોઇલ કરવાના છે એટલા માટે તો મેં અહીંયા એક કુકર લીધું છે. તો કુકરની અંદર આપણે જે અઢીસો ગ્રામ બટાકીને મેં ધોઈને અને એક બાઉલમાં લીધી હતી તે હું કુકરમાં એડ કરી દઈશ અને અહીંયા એકથી દોઢ કપ જેટલું પાણી આપણે એડ કરવાનું છે અને પાણી એડ કરીને પછી થોડું નમક એડ કરી દઈશું, અડધી ચમચી જેટલું નમક એડ કરી અને હવે આપણે એને ઢાંકણ બંધ કરી અને બે વિસલ કરી અને બાફી લઈશું. બેથી વધારે વિસલ કરવી નહીં, નહીંતર બટાકા છૂંદો થઈ જશે તો તમારો દમ આલુ સારું નહીં બને, એટલા માટે બે જ વિસલ કરી અને બટાકાને આપણે બાફી લઈશું. મેં બટાકા બાફવા મૂકી દીધા હતા અને બે વિસલ કરી અને ગેસની ફ્લેમ બંધ કરી અને કુકરને સાઈડમાં રાખી દીધું છે. હવે એની અંદરની જે હવા છે તે બધી બહાર નીકળી જાય ઓટોમેટિક, ત્યાં સુધી આપણે એને કુકરને ઠંડુ કરવા માટે રાખી દઈશું. હવે તો આપણે અહીંયા જે આપણે ગ્રેવી બનાવવાની છે, જે મેં આપણે મોટું મોટું સમારેલું ડુંગળી ટામેટું લીધું હતું તેને સાંતળવાના છે. તો તેના માટે મેં અહીંયા એક પેન ગરમ કરવા માટે રાખી છે ગેસની ફ્લેમ ચાલુ કરીને. તો હવે આપણે એની અંદર એકથી બે ચમચી જેટલું તેલ એડ કરી અને તેલ ગરમ થાય એટલે આપણે ગ્રેવીના બધા આખા મસાલાને સાંતળી લેશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર અહીંયા મેં જે ચાર મોટી કરી લસણ લીધું હતું તે આપણે એડ કરી દઈશું. અહીંયા હવે આપણે જે ડુંગળી મોટી મોટી સમારીને બે મેં લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા મેં લીલું મરચું લીધું હતું તેને એડ કરી દઈશું અને મેં એક જાદુના ટુકડાના ટુકડા કરીને લીધા હતા તેને આપણે એડ કરી દઈશું અને બધી વસ્તુને આપણે બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળી લઈશું તવીથા વડે ચલાવતા ચલાવતા. તો આવી રીતે હું તેલની અંદર મિક્સ કરી અને બધી વસ્તુને સાંતળી લઈશું. અહીંયા આદુ મરચાં, લસણ, ડુંગળી બધું સંતળાઈ ગયું છે. તો હવે આપણે એની અંદર બે મેં મોટા ટામેટાના ટુકડા કરીને લીધા હતા તે એડ કરી દઈશું અને અહીંયા મેં આઠથી દસ કાજુ લીધા હતા તેને પણ આપણે એડ કરી દઈશું. તો હવે આપણે બધી વસ્તુને આપણા ટામેટાં એકદમ પાકી જાય ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ગ્રેવીની બધી વસ્તુને આપણે પકાવી લેશું. અહીંયા આપણી ગ્રેવીની બધી વસ્તુ મસ્ત રીતે સંતળાઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર થોડું નમક એડ કરી અને મિક્સ કરી અને થોડી વાર માટે પાંચથી દસ મિનિટ માટે ઠંડુ કરવા માટે રાખી દઈશું અને ઠંડુ થાય પછી જ આપણે એની ગ્રેવી બનાવવાની છે, નહીં તો પ્રોપર ગ્રેવી નહીં બને એટલા માટે. તો હવે અહીંયા મેં નમક મિક્સ કરી દીધું છે. તો હવે આપણે એને દસ મિનિટ માટે ઠંડુ કરવા માટે રાખી દઈશું.
ગ્રેવીની મસાલો ઠંડો થાય ત્યાં સુધીમાં મેં અહીંયા જે બટાકાને છાલ કાઢીને રાખ્યા છે તેની અંદર આપણે આવી રીતે એક ફોક વડે બંને સાઈડથી હોલ કરવાના છે. એટલે આવી રીતે બધા જ બટાકામાં આપણે બંને સાઈડથી હોલ કરી લેશું, જેથી આપણે ગ્રેવીનો મસાલો છે ત્યારે આપણે દમ આલુની અંદર જ્યારે આ બટાકા આપણે મસાલામાં એડ કરીએ ત્યારે મસાલો મસ્ત રીતે બટાકાની અંદર ચડી જાય એટલા માટે આપણે હોલ કરવાના. હવે અહીંયા આપણે બટાકાને કોટેડ કરવાના છે જે હોલ પાડીને રાખ્યા છે એને. તો અહીંયા મેં એક ગેસની ફ્લેમ ચાલુ કરીને પેન ગરમ કરવા માટે રાખી હતી. એની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને પછી આપણે જે અહીંયા આપણે બટાકા જે હોલ પાડીને રાખ્યા છે એને આપણે ફ્રાય કરવાના છે તેલની અંદર, જેથી આપણા દમ આલુનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. તો અહીંયા આપણું તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર જે આપણે બટાકા બાફીને હોલ પાડીને રાખ્યા હતા નાની બટાકી, તે બધી જ આપણે તેલની અંદર એડ કરી અને આવી રીતે તવીથા વડે ચલાવતા ચલાવતા લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને પકાવવાની છે. તો આવી રીતે એને ફેરવતા ફેરવતા જ એને ફ્રાય કરીશું, જેથી બધી સાઈડથી મસ્ત રીતે બધી બટાકી આપણી સંતળાઈ જાય. અહીંયા આપણે સાંતળી હતી ગ્રેવીનો મસાલો તે અહીંયા ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે આ મસાલાને એક મિક્સર જારમાં એડ કરી અને આપણે એની ગ્રેવી બનાવવાની છે. અહીંયા મેં ગ્રેવીના મસાલાને મિક્સર જારમાં એડ કરી દીધો છે. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને આપણે એની પેસ્ટ બનાવી લેશું. અહીંયા મેં પેસ્ટ પણ બનાવી લીધી છે. અહીંયા આપણે જે બટાકી ફ્રાય કરવા માટે તેલની અંદર રાખી હતી તે મસ્ત બ્રાઉન થઈ અને આપણી બટાકી મસ્ત સંતળાઈ ગઈ છે. તો હવે આપણે એની ઉપર કોટેડ કરવા માટે જે મસાલો લીધો હતો તે આપણે એડ કરી દઈશું. તો અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે એક ચમચી, તે એની ઉપર એડ કરી દઈશું અને થોડી હળદર એડ કરી દઈશું. તો બંને આપણે એડ કરી અને વ્યવસ્થિત રીતે એને કોટેડ કરવાનું છે, જેથી આપણા દમ આલુનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. તો અહીંયા બંને વસ્તુને આવી રીતે તવીથા વડે ચલાવતા ચલાવતા આપણા બટાકાની ઉપર આપણે કોટેડ થાય તેવી રીતે એને કોટેડ કરી લેશું અને થોડીવાર માટે એને પકાવી લેશું. અહીંયા આપણે જે કડાઈમાં ગ્રેવી બનાવી, ગ્રેવીનો મસાલો સાતળ્યો હતો એ જ ગ્રેવીમાં આપણે દમ આલુનો વઘાર કરવાનો છે. તો એના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે એની અંદર ચાર મોટી ચમચી તેલ એડ કરી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ કરવા માટે રાખ્યું હતું તે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર અહીંયા મેં જે જીરું લીધું હતું તે આપણે એડ કરી દઈશું અને જીરુંને પણ આપણે સાતળવા માટે રાખી દઈશું. અને અહીંયા આપણે જે ખડો મસાલો લીધો હતો, તજ, લવિંગ, બાદિયા, સૂકું મરચું, તમાલપત્તું તે બધું એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે તેલની અંદર સાતળવા થોડીવાર માટે તવીથા વડે ચલાવતા ચલાવતા સાંતળી લેશું, જેથી એનો ટેસ્ટ તેલની અંદર ખૂબ જ મસ્ત રીતે બેસી જાય. તો હવે આપણે એની અંદર અહીંયા થોડી હળદર એડ કરી દઈશું અને આપણે થોડું લાલ મરચું એડ કરી દઈશું અને આપણે જે ગ્રેવી બનાવી હતી મિક્સર જારમાં તેને પણ આપણે ફટાફટ એડ કરી દેવાની છે, જેથી લાલ મરચું બળી ન જાય અને આપણા સબ્જીનો ટેસ્ટ સારો આવે એટલા માટે. તો આપણે ફટાફટ ગ્રેવી એડ કરી અને ગ્રેવીને તેલની અંદર આવી રીતે તવીથા વડે મિક્સ કરી લેવાની છે, જેથી આપણો દમાલાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. અને કાશ્મીરી મરચું દમાલાની અંદર કાશ્મીરી દમાલુની અંદર આપણે એડ કરવાનું છે, જેથી એકદમ મસ્ત કલર આવે અને ખૂબ જ ટેસ્ટી બને. એટલા માટે મેં અહીંયા વધારે કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. જો તમારે તીખું દમાલું બનાવવું હોય તો તમે તો તમે લીલું મરચું વધારે નાખી શકો છો. હવે આપણે અહીંયા જે નમક બાકી રાખ્યું હતું તે આપણે એડ કરી દઈશું અને અહીંયા મેં એક નાની ચમચી ખાંડ લીધી હતી, જેથી ખાટો મીઠો ટેસ્ટ આવે આપણા દમાલાનો, એટલા માટે આપણે ટામેટાનો બેલેન્સ જળવાઈ રહે ટેસ્ટ, એટલા માટે મેં અહીંયા ખાંડ એડ કરી છે. તો હવે બંને વસ્તુને મિક્સ કરી અને આપણે સાંતળી લેશું અને અહીંયા મેં ધાણા જીરું પાવડર લીધું હતું તેને પણ આપણે એડ કરી દઈશું અને અહીંયા એક ચમચી મેં ગરમ મસાલો લીધો હતો તેને પણ આપણે એડ કરી દઈશું અને બંને વસ્તુને આપણે તવીથા વડે મસ્ત રીતે ગ્રેવીમાં મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણી ગ્રેવીની અંદર બધો જ મસાલો મસ્ત રીતે મિક્સ થાય તેવી રીતે આપણે એટલા માટે આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકવવા માટે રાખી દઈશું અને ઉપર તેલ આવે ત્યાં સુધી આપણે એને પકવવાનું છે. અહીંયા તેલ ઉપર આવી ગયું છે. તો હવે આપણે જે મિક્સર જારમાં ગ્રેવી બનાવી હતી તેમાં જ પાણી એડ કરીને અડધો કપ આપણે પાણી એડ કરી દઈશું અને આપણે એને આવી રીતે પાણીને પણ ગ્રેવીની અંદર તવીથા વડે મિક્સ કરી લેશું અને થોડી વાર માટે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પકાવી લેશું. અહીંયા આપણી ગ્રેવી મસ્ત રીતે ઉકળી ગઈ છે અને કલર પણ ખૂબ જ મસ્ત આવ્યો છે. તો હવે આપણે જે બટાકીને આપણે સેલો ફ્રાય સાંતળી હતી અને કોટેડ કરી હતી મસાલાથી તેને તેલ સાથે જ અને મસાલા સાથે જ આપણે એની અંદર એડ કરી દેવાની છે. તો આવી રીતે આપણે એને એડ કરી દઈશું અને તવીથા વડે ગ્રેવીની અંદર બધી જ બટાકીને મિક્સ કરી લઈશું.
બે મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને પકાવી લેશું, જેથી બધા જ બટાકાની અંદર ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત રીતે બેસી જાય. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે ગ્રેવીને પકાવી લેશું. બે મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણ ખોલી અને સબ્જીને ચેક કરી લઈએ. આપણું સબ્જી મસ્ત રીતે રેટ ઉકળી ગયું છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે ઉપરથી. તો હવે આપણે એને ગેસની ફ્લેમ બંધ કરી અને એની અંદર આપણે જે કસૂરી મેથી લીધી હતી તે કસૂરી મેથીને આવી રીતે હથેળીમાં લઈ અને આવી રીતે ભૂકો કરી અને આપણે એની અંદર એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. તો હવે આપણે કસૂરી મેથીને સબ્જીની અંદર મિક્સ કરી અને એક સર્વિંગ બાઉલમાં લઈ અને કોથમીર વડે ગાર્નિશ કરી અને સર્વ કરી લેશું.
ખૂબ જ ટેસ્ટી એવું કાશ્મીરી દમ આલુ અહીંયા તૈયાર છે. તો તમે પણ આ dum aloo ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારું કાશ્મીરી દમ આલુ કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.